ભૂકા કાઢી લઈ.
હે
ભૂકા કાઢ નાખ્યા.
લો કીધું હાલો મારે જાવું.
ભૂકા કાઢ નાખ્યા.
ચાલુ વરસાદે,
છેલ્લું આવી જાય, આવી નદી આવી જાય.
સારું વરસાદ.
ચાલુ વરસાદ જવાનું હોય.
વાહ, અમારે જો અહીં ભાભી જો
ત્યારે કીધું પાણી જાય.
આવ્યું ને, કપડા ધોતા હતા ને મિત્રો, નાઈ નાખ્યું હારે હારે. જો આ નદી નીકળશે ફાઇનલ. મિત્રો, મેં જો આટલા પાણા ને બેલા હતું ને બધું ફેર્યું છે ને આટલો કદડો નીકળ્યો સમજો ને, કોઈ ખડ જામી ગયું નીંદણ, એટલે પછી પાણી ક્યાં થાય, એટલે સુવા પડે જ ને મિત્રો. જો હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. હજી આપણું હજી ગુડ મોર્નિંગ થયું જ છે મિત્રો, હજી 8 વાગ્યા છે. હું તો જસ્ટ ઉઠ્યો જ છું, જાગ્યો જ છું. અને ત્યાં વરસાદ આવ્યો, તમે હવાનો ક્યારનો વરસાદ મને નથી ખબર, હું તો બહાર આવ્યો ત્યારે મને ખબર પડી. અત્યારે તરત વાટે બોલાવે સવાર સવારમાં અમારે આ ગાય, હું તમને કહેતો અમારે બે કે છે તો કડા કડીનો અવાજ આવ્યો ને ત્યારે હું ઉઠી ગયો મિત્રો. હું આટલો બધો શું અવાજ આવે છે બહાર, એ મને ખબર પડે કે વરસાદ તોડમ તોડ ચાલુ છે અત્યારે અમારા ચમાટી ગામમાં. તો મમ્મી ઓલા રૂમમાં છે, પપ્પા ડ્યુટીમાં વી ગયા છે. તો હાલો આપણે ઘડીક ફ્રેશ થઈ જઈએ, પહેલાં મોડું બોડું ધોઈ એવું બધું કરી વ્લોગમાં બે કન્ટિન્યુ. હાલો બાય બાય બાય, ભૂકા કાઢી નાખે વરસાદ ભાઈ. હાલો આપણે મસ્ત મોડું બોડું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વરસાદ હજી તડમ તોડ છે ને.
વરસાદ બહુ આવે.
મમ્મી ક્યાંનો ચાલુ છે?
6 વાગ્યાના, 7:30 વાગ્યાના.
7 વાગ્યા સાંજે તો હતું ને, સાંજે ઓફ રહી ગયો હતો ને.
ઝીણો ઝીણો આવતો તો રહેતે.
વાહ, આખી રાત વરસાદ ચાલુ હતો એમ સમજતો ને ચીનો ચીનો આવતો. અત્યારે તો વીધો બાપુ એવા લાગી બળદિયા નીર નાખણ વાળી બધી ગયા હતા. હાલો જોઈ હું કે આપણે થોડી વાર જોઈ કેવો વરસાદ છે.
ભૂકા કાઢી લઈ.
હે
ભૂકા કાઢ નાખ્યા.
લો કીધું હાલો મારે જાવું.
ભૂકા કાઢ નાખ્યા.
ચાલુ વરસાદે,
છેલ્લું આવી જાય, આવી નદી આવી જાય.
સારું વરસાદ.
ચાલુ વરસાદ જવાનું હોય.
કાગળ નાખ્યું બોલ કાગળ.
ક્યાં
કાગળ નાખ્યું ટાણે એમ કે છે.
એમને ચાલુ વરસાદે જવાનું હોય નોકરી.
એ તો વાત છે. હાલો આપણે નાસ્તો કરી લઈ. પપ્પા તૈયાર થઈ ગયા છે.
ફોન નહીં પલળે.
ફોનની કોથળી જ નથી એ બધી, હું તો ઝબલો લાવતો જ નથી, પ્લાસ્ટિક નો યુઝ.
કેટલા વાગ્યા કેટલા?
8:30 થઈ ગયા. હું રોટલી તળી છે ને દૂધ છે.
વરસાદ છે.
તો ના છેલ્લા સરખામાં કેટલા
હા,
છેલ્લો કાંઈ વાંધો નહીં, પણ છેલ્લો મોટી બાત.
છેલ્લા આવે? એ સરખાના બહુ છેલ્લા આવે.
બે શેલા આવે, એક શેલો આવે.
તો બીજો દૂધ બનાવી નાખો ને.
એક જ. હા, બે આવે ઓલું ઉટવન.
હા,
હા, બે આવે છેલ્લા. હાલો મસ્ત નાસ્તો કરો. હાલો સવારનો નાસ્તો કરવા. હા
નાસ્તો
એમ ભાઈ ગયા તો જાય નોકરી. આ છેલ્લો છે ને 30 તારીખ, એટલે એમ 30 તારીખ છે.
આ 30 છે ને,
હાલો ખાવા, નાસ્તો કરવા, નાસ્તો એક કરો ને.
એક રોટલો કરવો બે.
હું તો આ ભૂંગળી નાખવા ગયો આમે, એમ જો સામે કાંઈ જો નવા ઘરમાં ભૂંગળી નાખવા ગયો છું આમે.
અરે બે ખાઈ લઉં છું.
તો હું પલ્લી ગયો, કપડાં ચેન્જ કરવો પડે, કપડાં આવીને મારા પડે ભાભી ધોઈ નાખશે હમણાં જસ્ટ. અને શું કરો હે?
તો શું કે રમવું છે કે વિક્રમ કાકાને
કોને કોને ગંજી પતે રમવું છે? મારા કાકાને બધા આવ્યા છે, મારા ભાઈ ને બધા. આ જો મંગનો આવ્યો. શું લેવા આવ્યો તું અહીં?
હા, વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, નાવો તો જા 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 જા.
નાવામાં ટાઈટ લાગી.
સમજો વરસાદ હો મિત્રો.
મોટર નો મેં કેમ આ
હા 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 હા. હું તો ભૂંગળી પાસે વિવો ભાઈ પલ્લી ગયો આખો.
તારી ઉતરા હાથ પહેરીને ગયો તો
હવે હું વાહ, અમારે જો અહીં ભાભી જો
ત્યારે કેટલું પાણી જાય.
ક્યાં વરસાદમાં
આવ્યું ને, કપડાં ધોતા હતા ને મિત્રો, નાહી નાખ્યું હારે હારે. જો પાણી ભૂંગળી મેં નાખી દીધી. અને વરસાદ તમે અત્યારે જોઈ શકો છો. એક ભાઈ રખડે છત્રી. એટલે રસોડું નો બંધ કરતો હોય ભાઈ, રોડું.
એ રોડ બંધ કરી દેજો, ઉતા ઉતા ભૂલે. પાણી અંદર પાણી વહી જાય.
હા હા, ક્યાં
આ એમ નીચે
આ નદી નીકળશે ફાઇનલ.
લઈ લે સારું. ખરડી કે
ઓહો
મારે રેનકોટ પહેરવો પડે. ક્યાં કર્યું? અમારે બકરાનું પડ્યું હોય એટલે પાણી જાય. આમ પાણી ન કરી નાખે.
ઓહો મિત્રો, આજ ભૂકા કાઢ નાખે વર્ષે, કાલ કરતા આજ વધુ છે. આજ તો સોતડા ભૂકા કાઢ નાખે સમજો.
થઈ ગયું બનાવ હીરો અત્યારે.
Dhodhmar Varsad મિત્રો. હાલો આપણે વ્યવહાર છે અમારા કાકાના ધાવામાં છે ને, અમારે પતરાવાળું કરશે તો એની માટે ખડ કેટલું થઈ ગયું છે, એના માટે અંદર સુવા પડે છે મિત્રો. કેટલા કટાઈ ગયા છે અમારા આ પતરાવાળા મકાન છે ને, એમાં બહુ સુવા પડે છે. એટલા માટે મારા બધું પહેલાં હટાવીને સાફ કરવું પડશે ને. વરસાદ તો ધોધો માટે સમજો ફરતે વરે છે, એની વાત જવા દે, એટલો વરસાદ વરે છે સમજો. આમ તો આમ નદી હોતા ને આવે છે ધીમે ધીમે. મારો મોબાઈલ પડે પલ્લે એમ છે તો ફટાફટ સાફ કરી નાખો. બેલા મારે હટાવવા પડશે ને સાફ કરવું પડશે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલ એટલું કામ કરી નાખ્યું. ઓલા ઘરમાં જો મેં ઓલું ઘર ધાબુ મેં સાફ કરી નાખ્યું હતું, મારું ઓલું ઘર એમાં પાણી ભરાય તો અંદર સુવા પડે છે, કાંઈ વાંધો નહીં, હવે પડશે, બીજું શું કરું મિત્રો. મેં જો આટલા પાણા ને બેલા હતું ને બધું ફેર્યું છે ને આટલો કદડો નીકળ્યો સમજો ને, કોઈ ખડે જામી ગયું નીંદણ, એટલે પછી પાણી ક્યાં થાય, એટલે સુવા પડે જ ને મિત્રો. તો આ દુખા મળ્યા કે એટલા પાણા મેં હારે આમ જો આટલા લગી છે એ બધું. ચાલો વરસાદ ધીમે ધીમે છે તો હું ફટાફટ કામ કરી નાખું. હાલો થાકી ગયો. હાલો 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 મિત્રો. હાલો મસ્ત ઉપર મેં સાફ કર્યું છે. 10 વાગે શરૂ તો 12 વાગે ઉતરો, 2 કલાક થશે. કેડના તો કટકા થાય છે. વરસાદ રહી ગયો. અરે વરસાદ હતો ત્યાં ચડ્યો ને ધોવાઈ જાય ને પાછા મેં પાણા મૂકી દેત. પાણી એમનો વસે વસે પીડ્યા છે એમનો આ ઉપર એમનો મહેક દીકા.
પકડાઈ ગયા પતરા.
બોલે અમે
હાલો, ખાવું હોય તો ખાઈ લે હવે.
ઓહો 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 ઓહો, મજા આવે સાયકલમાં. હાલો ખાઈ લે મમ્મી. હાલો 12 વાગે, 12:10 થઈ છે.
12 વાગી.
મસ્ત બપોરા કરી લઈએ કા પોદા.
હા એમ કરજો એમ. હા હા બ પણ મોબાઈલ નથી લૂંટવો, સમજો એટલે.
બહુ શ્રી.
મસ્ત બપોરા કરી લે. બપોરામાં છે તો મારા વઘારેલા રોટલા.
રોટલા બનાવ્યા.
હા કુપાલ પણ જો અહીં રમવા વેવો છે મિત્રો, ધબધબાટી. અને મહેક ને બધા જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
સમસ્યું મોઢામાં.
આ કુપાલી જો આમ છે અમારે, <laughs> આમ રમવા રાખ્યું છે. હાલો ખાવા
હાલો દોસ્તો, બપોરા કરવા આજ રોટલા બનાવ્યા છે વઘારી.
બપોરા કરો. હા,
વઘારા. હે
શેર કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો.
સપરત કરી નાખ્યું પૂરું.
સરપ્રાઈઝ કરી નાખી દો, મીઠું ઢોળ નાખ્યું. હાલો ખાઈ લઈ.
બસ ગાર કરવા મળ્યો ઉપર જતા લેપમાં મળ્યો આમાં.
હાલો 4:30 જેવું થયું છે. વરસાદ સારે ટપ ટપ પાછો ઘડીક રહ્યો 2-3 કલાક પાછો ટપ ટપ ચાલુ થઈ ગયો છે.
તો આ પતિ છે આ
ને અમારે માસીનો તો ભાભી મસ્ત ટોલા થઈ ગયા.
એ
કેટલા ટોલા થયા
નહીં હો, ટોલા નથી પડ્યા. એવું તું ઉતારતો નહીં.
થોડો થઈ ગયો.
આ ખોડો બહુ થઈ ગયો.
મિત્રો? ખોટું બોલે છે અમારી માસી,
આય
ચોમાસાના બહુ
કેવું ખોટું બોલે સમજો તો ખરા મિત્રો.
આમ જો ખોડો હાવ હાવ ધોળો, હાવ હાવ ખોડો છે ખોડો.
આમ શું છે હાસુ કે?
ઘોડો છે.
હા હા ભાઈ હારે ચડી ગયા જો.
આમ જો તો તું આમ.
કમાય આમાં મને નો વિડીયો ઉતારજો હું જો છે ને.
હા, ચબ્બે ચબ્બે ઉતરાઈ દ્યો.
હાલો વરસાદ જો પાછો આમ છે, વાદળા મંડાણા છે, તમે જોઈ શકો છો.
તો ભાઈ
કાંઈ ઘટે નહીં. હું
ઉતારીને મોકલતો નહીં ક્યાંય
આ વ્યાજ આ વિદેશમાં વિડીયો.
તો જાવ.
ચોકલેટ લ્યો, ચોકલેટ માવાના પાર્સલ ચોકલેટ બાકી ગઈ જાનવી. વરસાદ તો પાછો ટપ ટપ ચાલુ થઈ ગયો મિત્રો અમારે.
મકોડો કાઢી જા.
શું
આમ નથી આવતી, મકોડો કાઢી જશે અને પાછી વહી ગઈ.
તો ઉસી કરી લ્યો એટલે આવી જાય. લઈ લઈ લ્યો, એ ગેસ બેસમાં ક્યાંક ફાટ છે નક્કી નહીં. આ લઈ લઈ લ્યો આ બધું.
હાલો દીકરા, હાલો મહેક દીકરા, મજા આવે પછી બીજા જોજો.
હોદા નથી ના ના શું હશે એ ભાળે ગઈ ઓલ બનાવી દો ભૂંગળું એટલે ન ભાળે. ભાળી ગઈ ને એટલે મિત્રો ગેસની જે આવે ને ઢાંકણું ભાળી ગઈ. વરસાદ જાય ને આવે ને એવું છે મિત્રો. ઉપર ધોવાઈ જાય ને બધો કદડો. મારે હજી પાણા મૂકવા નથી ગયો, એમનો પીડ્યો સારું ધોવાય પછી છે ને મૂકવા જવાનું છે.
હાલો હાલ દીકરા, હાલો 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 હાલો
<laughs> હવે આવતું છે.
હાલો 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 હાલો, બચ્ચાડો બચ્ચા. વાહ ભાઈ વાહ, ટોપો બોપો પહેરીને, વાહ ભાઈ વાહ.
જય શ્રી કૃષ્ણ. રસોઈ બનાવવા પડે એમને. હમ
હા,
રોટલી વાળા.
તમને આવડે રોટલી બનાવતા?
મને નથી આવડતી, શીખવાડો. કેમ હાલ્યો તો વાળો.
પેલા લોટ લેવાનો, પછી રોટલી વાળવાની.
તમને આવડે છે?
મને આવડે.
શીખવાડો હાલો.
કોઈ ન આવડે, મને રોટલી આવડે.
એક તો ઘડીને બતાવો.
કાંઈ ઘટે નહીં, હું બનાવું ખબર છે? નવરાય બનાવશું, નવરાય વાત.
હવે
રોટલો બનાવો, રોટલો મોટો, બે જણા ખાયા કાંઈ એવડો રોટલો કરવો છે.
બે જણા ખાય તો ખૂટે નહીં એવડો.
હા, બે જણા ખાય તો ખોટો ન જાય એવડો રોટલો કરવાનો.
રોટી બનાવી બેસી ગયા. બનાવી
બનાવી નાખો ફટાફટ. હાલો મિત્રો, વરસાદ હવે કે નક્કી નહીં ક્યારે આવે. હવે તો બાબરા જવાનો મેળ નથી આવતો એક તો. હવે મિત્રો, હાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ અને
ક્રાઈસ કરો.
Bye bye.